દ્વારકામાં કૃષ્ણ ભગવાન અને રૂકમણીનું મંદિર અહીંયા કેમ? તો આ રોચક તથ્ય જાણવા માટે હું તમને આજે લઈને આવ્યો છું Rukmani temple પાસે. તો નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. હું તમને લઈને આવ્યો છું Rukmani temple પાસે. આજનો આપણો બ્લોગ છે રૂકમણીના મંદિરના ઇતિહાસ વિશે. તો શું તમે જાણો છો રૂકમણીના મંદિરના ઇતિહાસનો? તો કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણ અને રૂકમણી માતા જ્યારે મહર્ષિ ઋષિ અહીંયા એમને જમવા માટે બોલાવવામાં આવે છે, શ્રી કૃષ્ણ અને રૂકમણી માતા એમને બોલાવે છે, ત્યારે એ રથમાં જતા હોય છે અને રથમાં જતા જતા રૂકમણીને તરસ લાગે છે. તો શ્રી કૃષ્ણ પોતાના બાણ વડે એ પાણી કાઢે છે અને રૂકમણી પીવે છે. ત્યારે રૂકમણી એકલા પાણી પીતા હતા, જેથી મહર્ષિ ઋષિને ગુસ્સો આવ્યો. તો ત્યારથી એમને શ્રાપ આપવામાં આવ્યો કે રૂકમણી અને શ્રી કૃષ્ણ ભગવાન ક્યારે પણ ભેગા નહીં રહી શકે. એટલા માટે રૂકમણીનું મંદિર દ્વારકાની બહાર છે અને શ્રી કૃષ્ણ ભગવાન dwarka નગરીની અંદર છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો છે? પ્લીઝ તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.